જય માતાજી ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર આઈસરનું 485 રેકાર્ડો એન્જિન ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવા માટે લઈને આવેલું છું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે એ બધું તમને હું વિડીયોમાં જણાવી દઈશ. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ Khedut Mitra ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા ને આવા અવનવા વાહનોને લગતા વીડિયો મૂકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો મિત્રો, તમને આજના વિડીયોમાં વાત કરું આઇસર 485 485, ખૂબ જ સક્સેસ એવું મોડલ આઈસરનું છે. મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને power steering, side gear, double PTO જેવી તમામ સુવિધાઓ પણ જોવા મળી જશે. ટ્રેક્ટર તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળશે. ખૂબ જ સાચવેલું ઘરઘરાવ વન ઓનરમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં આખું આ ઓરિજિનલ તમને ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટરનું મોડલ તમને 2016-17ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. 50% આગળ આજુબાજુ તમને આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોવા મળી જશે. ટ્રેક્ટરના ટાયર એમઆરએફ કંપનીના તમને આખા જોવા મળશે. બાકી ટ્રેક્ટરનું ગેર, હાઇડ્રોલિક એન્જિન બધું તમને એકદમ પાવરફુલ જોવા મળશે. ટ્રેક્ટર સામાન્ય 3500 કલાક જેવું ચાલેલું છે. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ફૂલ સાચવેલું, ફૂલ કન્ડિશનમાં આખું તમને ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને ગામ વાંગધ્રા ખાતે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટર વિશે વધુ માહિતી માટે માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધારે માહિતી પણ મેળવી શકો છો. અને ફાઇનલી મિત્રો, જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 3,95,000 રૂપિયા જેવી આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટરની રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર પણ કરી આપશે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. જો તમે આ ટ્રેક્ટર લેવા કે જોવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.